આજ રોજ જામનગરના હરિયા કોલેજ ખાતે 26 જૂન International Day Against Drug Abuse and Illicit Trafficking નિમિત્તે નો ડ્રગ્સ ઇનના શક્તિશાળી સંદેશ સાથે એક જાગૃતિસભાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ અને સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા સંયુક્ત રીતે યોજાયો હતો, જેમાં 120 જેટલા વિદ્યાર્થીઓએ સક્રિય ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ સમક્ષ પોલીસ અધિકારીઓ દ્વારા Narcotic Drugs and Psychotropic Substances Act વિશે સ્પષ્ટ અને સરળ ભાષામાં માહિતી આપવામાં આવી. તેમને સમજાવવામાં આવ્યું કે નશીલા પદાર્થો માત્ર વ્યક્તિગત જીવનને નાશ પામાવે છે જ નહીં, પરંતુ આખા સમાજ અને રાષ્ટ્રના ભવિષ્યને પણ અંધકારમય બનાવી દે છે. સેમિનારમાં જણાવાયું કે આજની યુવા પેઢી નશાના જાળમાં ફસાઈ જાય તે પહેલા તેમને યોગ્ય માર્ગદર્શન આપવું ફરજિયાત છે. ના અધિકારીઓએ વિદ્યાર્થી મિત્રોને જીવનમાં મક્કમ લક્ષ્ય રાખીને નકારાત્મક પ્રવૃત્તિઓથી દૂર રહેવાની પ્રેરણા આપી. વિદ્યાર્થીઓએ પણ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે તમારું ભવિષ્ય નશો નહીં, વિજ્ઞાન, શિક્ષણ અને સંસ્કાર ઘડે. આ પ્રકારના જાગૃતિ અભિયાનો એ માત્ર પોલીસ તંત્રનું જ નથી, પરંતુ સમગ્ર સમાજનું નૈતિક કર્તવ્ય છે, જે યુવાઓને સાચા માર્ગે દોરી શકે છે. અને પોલીસ વિભાગે જણાવ્યું કે ભવિષ્યમાં આવા વધુ કાર્યક્રમો દ્વારા શહેરને નશામુક્ત બનાવવા અનથક પ્રયાસ ચાલુ રહેશે. સેમિનાર અંતે વિદ્યાર્થીઓએ નશામુક્ત જીવન જીવવાની શપથ લીધી અને આપેલ જ્ઞાનને અન્ય મિત્રો સુધી પહોંચાડવાનો સંકલ્પ પણ કર્યો. અંતિમ સંદેશ ક્રાઇમ જ્યોત ન્યૂઝ તરફથી: નશા વિરુદ્ધની આ લડતમાં વિદ્યાર્થીઓના ઉત્સાહભર્યા સહયોગ અને જાગૃતિ ફેલાવતા પોલીસ વિભાગના પ્રયાસોને સલામ. ક્રાઇમ જ્યોત ન્યૂઝ તમારા સમક્ષ આવા પ્રયાસોને આગળ લાવતું રહેશે. ચાલો મળીને શપથ લઈએ, જમનગરને નશામુક્ત બનાવશું. જય હિન્દ, જય ભારત. નશા સામે જાગૃતિની આ ઝંખના, વિદ્યાર્થીઓનો ઉભરતો આત્મવિશ્વાસ અને તંત્રનો સચોટ સંદેશ બધી જ આશાઓને આપે છે એક નવી દિશા. સાચી વાતને પ્રકાશિત કરતું તમારું પોતાનું ક્રાઇમ જ્યોત ન્યૂઝ. આજના સત્ર માટે આટલું જ, પણ યુવાન ભવિષ્યને સુરક્ષિત બનાવવા અમારી આ યાત્રા અહીં અટકતી નથી. ફરી મળશે એવી સચ્ચાઈ સાથે જે ખોટને ખુલ્લી ચીંખી કહે. એટલે ત્યાં સુધી.
આપનો સાથ આપજો અને ન્યાયના ગવાહ બની રહો. તો ક્રાઇમ જ્યોત ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ક્રાઇમ જ્યોત ન્યૂઝ, જ્યાં અંધકાર સામે ઊભો છે સત્યનો દીવો અને યુવાશક્તિને મળે છે સાચો દિશાદર્શન.